લીંબડી પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે જેમાં દાહોદમાં ચોરી કરનારા કેગના આરોપીઓને રૂપિયા કરનારાસોના મુદ્દા માલ સાથે પકડી પાડતી પોલીસની કામગીરી જે જે છે તે સામે આવી છે જેમાં પકડાયેલા ત્રણ એસમો પૂછપરછ કરતા પોતે ભારતના અલગ અલગ રાજ્યોના અલગ અલગ શહેરોમાં ભાડેથી મકાન રાખી કપડાં વેચવાની ફેરી કરીને ખુલ્લી જગ્યાએ પાર્ક કરેલ મોટર સાયકલ

એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જોવાની બાતમી પ્રાપ્ત થતા મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે એ દરમિયાન બાઇક આવે છે બાઇકને ઊભું રખાવતા બાઇક ચાલક જે હતા એ શાહરુન અને નાસિર નામના છે આ બંને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના અને શામલી જિલ્લાના વતની છે એમને ઊભું રાખી ચેક કરતા બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટોલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યાંને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઈટ કલરનું હતું એ ટીવીએસને ઊભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે ફરમાન પાસેથી પણ એક અગેન એક પિસ્ટોલ અને છ રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલી આ જે છે એ મધ્યપ્રદેશમાંથી ચોરેલું આ ઉપરાંત દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પણ ઘરફોડ ચોરી કરેલી અને આ લોકો ખૂબ રીઢા ગુનેગારો છે જે જાવેદ નામનો આરોપી જે છે મુઝફ્ફરનગરનો આ લોકો અને શાહરૂન જે પકડાયા છે આ લોકો ચંદીગઢ હરિયાણા ઉત્તર પ્રદેશ આ તમામ વિસ્તારમાં ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે જાવેદ પાંચ વખત જેલમાં પણ જઈ આવ્યો છે અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝનને બે કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વરની અણીએ ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન આઈડેન્ટિફાઈ કરી હતી જેને લૂંટ કરવાના હતા અને ગોધરા ખાતે એક મકાન આઇડેન્ટીફાય કરી અને એને લૂંટ કરવાના હતા લૂંટ કરવા માટે જે વાહનો વાપરવાના હોય એ તમામ વાહનો ચોરી કરી અને વાપરવાના હતા પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતાં જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એ આ આ ગેંગનું પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમનો મુદ્દામાલ જપ્ત થયેલ છે